વેચાણ થઈ રહ્યું છે છતાં અડાજન પીઆઈ ભોજિયા શા માટે આંખ અને કાન બંધ કરીને બેઠા છે અડાજન પીઆઈ કયા પ્રકારની ગોળ નિંદ્રામાં સૂતા છે શા માટે આવા ચાલતા અડ્ડાઓને બંધ નથી કરાવી રહ્યા તો અડાજના વહીવટી કરતા સંજય સત્યા કયા પ્રકારનું વહીવટી કરી રહ્યા છે કે આ ચાલતા દિન દહાડે દારૂના અડ્ડાઓ બંધ નથી કરાવી રહ્યા જાહેરમાં અડાજન વિસ્તારમાં દેશી દારૂના આટલી મોટી સંખ્યામાં ચાલતા સ્ટેન્ડો શા માટે અડાજન પોલીસ કર્મચારીઓ બંધ નથી કરાવી રહ્યા હવે સુરતના અડાજન વિસ્તારમાં શું લઠ્ઠાકાંડની વાટ જોવાઈ રહી છે સુરત પોલીસ કમિશનરના જાહેરનામાનો ભંગ ખુલ્લેઆમ થઈ રહ્યો છે સવારથી રાત સુધી દેશી દારૂના સ્ટેન્ડ ધમધમી રહ્યા છે સુરત પોલીસ કમિશનર સુધી આ વિડીયો જશે તો શું કોઈ પણ પ્રકારની કાર્યવાહી હવે થશે ખરા ડીસીપી જોન ફાઈવ આઈપીએસ રાકેશ બારોટની ઓફિસ પાસે માત્ર ત્રણસો મીટરના અંતરમાં જ આટલી મોટી સંખ્યામાં દારૂના સ્ટેન્ડ ધમધમી રહ્યા છે અને ઘોર નિંદ્રામાં પોલીસ સૂતી છે શા માટે આ સમગ્ર વિસ્તારમાં ચાલતા અડ્ડાઓ બંધ નથી થઈ રહ્યા રોજ મોટી સંખ્યામાં સવારથી રાત સુધી મહિલા બુટલેઘર પાર્વતીના અડાજન વિસ્તારમાં લોકો આવીને પોટલીઓ પી રહ્યા છે અડાજન પોલીસ આ વિડિયો વાયરલ પછી કયા પ્રકારની કાર્યવાહી કરશે એ તો આવનારો સમય જ હવે બતાવશે કે પછી માત્ર નામ પૂરતું બે દિવસ સ્ટેન્ડ બંધ થઈને ફરીથી ધમધમશે આવા દેશી દારૂના ચાલતા સ્ટેન્ડ થી વિધવા થાય છે ઘરમાં મારપીટ ઝઘડા થાય છે અને નાની ઉંમરે માણસો મળી જાય છે અને સાથે સાથે સુરત નામ પણ ખરાબ થઈ રહ્યું છે ત્યારે આ અડ્ડાઓ ક્યારે બંધ થશે તે જોવું રહ્યું